તો હાલો મિત્રો, જાય છે આપણે આપણા ઘરે અને પાંચ સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું. તો આપણે જઈશું અત્યારે ઘરે, બરોબર છે? જોઈ લો, ઘરે જવાનું, બીજું હું આપણે એ જ કામ કરે, બીજું શું કામ છે? જાય છે ઘરે. રોડ ઉપર છે, ગાડી જાય છે અમારે, પાછા હાથી બોલે ગાડી જાય છે ભાઈ. આ ધીમી આવી ગયો, તું ક્યાંક પસાડતો નહીં મને. હે
નહીં પસાડું.
તારે શું ભરોસો? તો પસાડે તો મારે શું કરવું? મારે ટાટીઓ બાટીઓ ભાંગે પછી.
દોઢસો હતી જતી હોય તોય ન પડે.
હે,
દોઢસો હતી જતી હોય તોય ન પડે,
એટલે આ ગાડી દોઢસો ઉપર હાલે
તોય ન પડે એમ.
એમ? દોઢસો ઉપર ગાડી હાલે?
તો હાલે જ નહીં.
ઓ હાલે, સો ઉપર ગાડી કે દોઢસો ઉપર હાલે? વાહ, ફોર વ્હીલ આવે ભાઈ, આપણું દોઢસો થઈ જાય હમણાં. વાહ, ફોર વ્હીલ હતી, વહી ગઈ, એટલે અમારે દોઢસો નીકળી જાય એને. આ માંડવી કેટલી નીકળશે લાવે?
માંડવી ઘણી રહ્યા.
હા,
આ વીઘા ચાલી મણ,
માંડવી હવે નીકળી જાય સારું કા, હોટલમાં જવા થાય ને આપડે, બરોબર ને? હા
વીઘા ત્રણ ચાર પાંચ પાંચ ખાંડી ઉતરી.
હા, એમ તો સારું કહેવાય. લ્યા
માંડવી બહુ સારી.
હા, બાકી હમણાં પાણી પાણી સુકાઈ જાય બધા, પાણી પવન ચાલુ થઈ જાય એટલે સુકાઈ જાય કા બધું બધું. ક્યાં ધીમી હાક તું
આ કપા જાય વીઘે દોઢસો મણ.
એમ, તારે વીઘે દોઢસો મણ થાય? હે એમ તો સારું કહેવાય. લ્યા વીઘે દોઢસો થઈ જાય. લા ધીમી હાક, મને તું પસાડે, મને લાગે બીક. વાહ,
કાંઈ ન થાય.
મને સાયકલ ની ઘોડે ગાડી હાલતી તો મજા આવે. આટલી બધી કઈ ફૂલે ફૂલ ગાડી હકાતાય છે. આ મરચા આવવા મીડા જો પણ વાહ ગાડી આવે. વાહ, આ મોર થઈ ગઈ આપણી મોર. હતા હાથી ગાડી જાય છે ભાઈ. અમારી ગાડી ધીમી હાલે, ધીમી રાખવાની, બહુ ફાસ્ટ નહીં રાખવાની, નકર હું કઈ પડી પડી જાય ને તો હેરાન થઈ જાય આમાં. હા હા, આપણું ગામ આવી ગયું હવે, હું બહુ ન હકાય.
એમની આટલા કોક રોજ એમ કહે કે આ
હા એમ ગામ આવી ગયું આપણું.
આટલી બધી કેમ આવે?
હા, બહુ હકાય નહીં, ધીમે ધીમે હકાય. આમાં હવે નકર પડી પડી જાય ને તો હેરાન થઈ જાય, એક કરતા બીજી થાય.
હા, બીજા દિવસે કામે ન જવાય.
હા, ભૂકા નીકળી જાય પછી આપડા.
આ પોપોય કોઈ ન દે.
હે
આ પોપોય કોઈ ન દે.
ના, પછી કોઈ નથી રોટલો ખાવા ન દે, કાટિયા ભાગે ને પછી તો. એટલે કહો ધીમી ની હાઈ, તને બહુ ઉપાડો, તને બહુ ફાસ્ટ હાંકવાનો ઉપાડો, સાયકલ ની જેમ થોડું હાલે.
ધીમી હાલે. આ સાયકલની જેમ હાલે.
હા જો પછી ને આપડે આ નદી જો કેવી ભરાઈ ગઈ મસ્ત.
સાયકલની જેમ
એટલે નદી જો આખી ભરાઈ ગઈ છે મસ્ત, ફૂકાઈ ગયેલા છે નહીં.
મોટર ચાલુ કરી કરી
આ ગામ આવી ગયું ભાઈ આપણું. હાલો હાઈ ક્લાસ મજાનું ગામ, ગામે આવી ગયું રેલા.
આ ભરતભાઈ ઘરે
બધા બેઠા ગામમાં હાઈ ક્લાસ. હા બધા એ હા હા ભાઈ ભાઈ બધા બેઠા.
વાડીએ સામે લઈ ગયો.
હા
વાડીએ સામે લઈ ગયો.
ભાઈ જયંતિભાઈ બેઠા બધા. હવે સાહેબ ના ખાડો મોટો, ધ્યાન રાખજે, પસાડતો ને કે
કોઈ દી
એટલે મને બીક લાગે, શું કરવું?
કોઈ દી નો પસાર.
નહીં
હું થોડો પસાર થયો.
ન પસાડે. હા તો રોદા તો બહુ આવે છે
હોતા તો આમ
એમ. આમ જાવ તો સીધી સીધી આપણે અશોકભાઈ ગામ આવી ગયું કામ.
ભાઈ ક્યાં હશે?
હા
ભાઈ ક્યાં હશે?
ભાઈ કોણ હતું? બસ આવી ગયું ગામ.
મારું ગામ આવી તમારું નથી.
છે સારું, હાલો જાઓ. ચાલુ જ છે. મારું ટિફિન લઈ જતો ને કે ઉતાવળમાં ભૂલીને.